હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
આજે આપણે એક નવી જ રેસીપી બનાવવાના છીએ, જેના માટે એક કડાઈમાં નાની બે વાટકી જેટલું તેલ લઈ લઈશું. હવે તેમાં 5 નંગ લવિંગના એડ કરી લઈશું. અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ સાંતળે એટલે તેમાં 2 તમાલપત્ર એડ કરીશું અને 3 લાલ મરચાં એડ કરીશું. હવે તેમાં અડધી ચમચી જીરું એડ કરીશું અને 5 ચમચી હિંગ એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાના એડ કરી લઈશું. હવે મેં 2 નંગ ડુંગળીને એકદમ ઝીણી ક્રશ કરી છે, તો એ એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી સાંતળી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરો. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો બસ આ રીતે સતત હલાવતા રહી ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. તો હવે ડુંગળી બરોબર સતળાઈ ગઈ છે અને એમાંથી તેલ પણ છૂટું થવા લાગ્યું છે. તો મેં 2 નંગ ટામેટાને ઝીણા સમારીને તૈયાર કરી લીધા છે, તે એડ કરી લઈશું. અને તેને પણ સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. ટામેટાં પણ થોડા સતળાઈ ગયા છે, તો હવે તેમાં મસાલો કરી લઈએ. તો અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. કાશ્મીરી મરચું એડ કરવું એકદમ ઓપ્શનલ છે. હવે 1 ચમચી લાલ તીખું મરચું એડ કરીશું. આ રેસીપી થોડી તીખી તમતમતી હોય તો જ મસ્ત લાગે છે. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે મસાલાને વચ્ચે થોડા હલાવી લઈએ, જેથી કરી નીચે દાજે નહીં. અને હવે તેમાં અડધીથી પોણી ચમચી મીઠું એડ કરીશું. મીઠું અહીં સ્વાદ અનુસાર જ આપણે એડ કરવાનું છે. અને હવે આ તૈયાર કરેલી ગ્રેવીને થોડીવાર સાંતળી લઈશું.
તો હવે ગ્રેવી સતળાવા લાગી છે, તેલ પણ છૂટું પડવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. અને ટામેટાં પણ એકદમ થોડા થોડા મેલ્ટ થવા લાગ્યા છે. તો હવે આપણે એને સાઈડ પર કરી લઈશું. તો હવે મેં થોડા ચણા પલાળી અને બાફી રાખ્યા છે, તો તેને પાણી સમેત જ મેં એક તપેલીમાં લઈ લીધા છે. તો ચણાની આ રેસીપી બને છે એટલે એકદમ પૌષ્ટિક પણ છે. મેં ચણા પહેલાં પલાળેલા હતા એટલે કુકરમાં 4 વિસલમાં મારા ચણા બફાઈ ગયા છે. જો ચણા તમે પહેલેથી પલાળેલા ના હોય તો 6થી 7 કે 8 સીટી વગાડો તો ચણા કમ્પ્લીટ બફાઈ જાય છે. તો આપણે તૈયાર કરેલી ગ્રેવીને ચણામાં એડ કરી લીધી છે. તો એમાં 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તમારે જે રીતની ક્વોન્ટિટી રાખવી હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું, પણ એનો રસો આ રીતનો પાતળો જ થવો જોઈએ. તો હવે ટેસ્ટ કરી લઈએ, એના મસાલા ચેક કરી લઈએ. મને થોડું મીઠું ઓછું લાગે છે તો મીઠું એડ કરી લઈશું. હવે આપણે તેને થોડીવાર ઉકળવા દઈશું. તો એનો રસો થોડો ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે, જેથી કરી આપણી ગ્રેવીના મસાલા ચણા સાથે સારી રીતે સેટ થઈ જાય. તો હવે રસો પણ ઘટ્ટ થઈ ગયો છે, તો થોડા લીલા ધાણા ભભરાવી લઈએ અને તેને હલાવી સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે આ તપેલીને સાઈડ પર કરી લઈશું અને એક કડાઈ મૂકી દઈશું. તેમાં એક નાની વાટકી તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ એડ કરીશું. રાઈ સતળે એટલે 1 ચમચી જીરું એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાના એડ કરીશું અને 3 નંગ લીલા સમારેલા મરચાં એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, મેં તમને પહેલાં પણ કહ્યું હતું કે આ રેસીપી એકદમ તીખી તમતમતી હોય છે. તો હવે એમાં થોડી હિંગ એડ કરી લઈએ અને અડધી ચમચી હળદર એડ કરી લઈએ. હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈએ. અને હવે મેં પૌવા પલાળી અને કોરા કરી લીધા છે, તો તેને પણ એડ કરી લઈએ. તો હવે તેમાં મીઠું એડ કરી લઈએ. તો પૌવાને પહેલેથી પલાળી અને કોરા કરી લેવા, જેથી કરી એકદમ છૂટા છૂટા પૌવા બને આપણા. તો હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું.
તો પૌવાને સારી રીતે હલાવીને મિક્સ કરી લીધા છે. હવે તેમાં થોડા લીલા ધાણા એડ કરી લઈએ અને તેને પણ સારી રીતે હલાવી મિક્સ કરી લઈએ. તો આપણા પૌવાનો કલર સરસ લાગી જ રહ્યો છે, પણ હજુ તેને આપણે ઢાંકી અને 2 મિનિટ માટે થવા દઈશું, જેથી કરી પૌવાનો કલર એકદમ સરસ પકડાઈ જાય. તો પૌવાના એકે એક દાણામાં સરસ એવો કલર પકડાઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને આપણા પૌવા પણ એકદમ ખુલ્લા ખુલ્લા થઈ ગયા છે. તો હવે તેને ઉતારી લઈશું અને હવે આપણે આ ડીશને કઈ રીતે સર્વ કરીએ એ જોઈએ. તો પહેલાં પૌવાને સર્વ કરી લઈશું. હવે આપણે જે તરી તૈયાર કરી હતી તેમાંથી ઉપર ચણાને સર્વ કરીશું અને પછી એ તરીના રસાને સર્વ કરીશું એના ઉપર. તો આ રીતે રસાને પૂરા પૌવા ઉપર પાથરી લઈશું. તો આ રેસીપી છે તરી પૌવાની. હવે ઉપરથી થોડી ઝીણી સમારેલી ડુંગળી ભભરાવી લઈશું, થોડી સેવ ભભરાવી લઈશું, થોડા લીલા ધાણા ભભરાવી લઈશું અને તેને લીંબુ સાથે સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Thank you for watching my video. Jai Shri Krishna.